Gujarati varta ઉતાવળે આંબા ના પાકે. ઘણા સમય પહેલાંની વાત છે. કોઈ એક ગામમાં એક કઠિયારો અને એની પત્ની બંને એક ઝૂંપડીમાં રહેતા હતા. કઠિયારો ઉંમરમાં ઘરડો અને સ્વભાવે સીધો સાદો અને દયાળુ હતો, પણ હતો ખૂબ ગરીબ. આ વૃદ્ધ કઠિયારો એની ગરીબીમાં પણ ખુશ હતો. જે કાંઈ મળી જાય એનાથી સંતોષ માની લેતો. તે રોજ જંગલમાંથી લાકડા કાપી બાજુના ગામમાં વેચી આવતો. એમાંથી જે થોડી ઘણી આવક થતી તે લાવીને પોતાની પત્નીના હાથમાં મૂકી દેતો. પત્ની આ થોડી આવકના કારણે આ કઠિયારાને મેણા મારતી રહેતી. એ વૃદ્ધ કઠિયારો પોતાની પત્નીને સમજાવતો કે ધન દોલતથી શાંતિ નથી મળતી, સાચું સુખ તો સંતોષમાં હોય છે. પરંતુ પેલી વૃદ્ધ સ્ત્રી પર એની કોઈ અસર થતી નહીં. એક દિવસ એ વૃદ્ધ કઠિયારો જંગલમાં લાકડા કાપવા ગયો. જેવી એને એક ઝાડ કાપવા માટે કુહાડી ઉઠાવી ત્યાં ઝાડમાંથી અવાજ આવ્યો, ઓ વૃદ્ધ, મને કાપીશ નહીં, હું તારી બધી જરૂરિયાત પૂરી કરી દઈશ. જ્યારે પણ તું મને અડકીશ હું તારી ઈચ્છા પૂરી કરી દઈશ. પેલા વૃદ્ધ કઠિયારાએ ઝાડ ન કાપ્યું અને આગળ વધ્યો. એ દિવસે આ વૃદ્ધે થોડાક જ લાકડા કાપ્યા અને થોડા પૈસા મળ્યા એ લઈને ઝૂંપડીએ પહોંચ્યો. જ્યારે એની વૃદ્ધ પત્નીએ આ થોડા પૈસા લાવવાનું કારણ પૂછ્યું તો એણે પેલા વૃક્ષવાળી વાત કહી. આ સાંભળી આ વૃદ્ધા પોતાના હાથથી માથું કૂટતા બોલી, ઓહ, આ તમારી અકલ ક્યાં મરી ગઈ છે? એ વૃક્ષ પાસેથી કંઈ ધન ધાન્ય તો માગી લેવું હતું. જાઓ, જઈને માગો કે આપણા ખાવા પીવા માટેનો સામાન કદી ના ખૂટે. એ ડોસો જંગલમાં ગયો અને પેલા વૃક્ષને અડક્યો તો એ વૃક્ષમાંથી અવાજ આવ્યો, ડોસા, મને કેમ યાદ કર્યું? વૃક્ષ દેવતા, મારી ઝૂંપડી ખાવા પીવાથી પૂરી ભરી દો. જા, એમ જ થશે. વૃદ્ધ ઝૂંપડીએ પાછો આવ્યો તો શું જુએ છે કે આખી ઝૂંપડી કેટલી વસ્તુઓથી ભરેલી હતી અને એની પત્ની એને આમ તેમ ગોઠવી રહી હતી. હવે તો ખુશ થઈને પેલી વૃદ્ધાએ પોતાના વૃદ્ધ પતિને કહ્યું, ધન ધાન્ય તો ખૂબ આવી ગયું, પણ આપણી ઝૂંપડી જુઓ કેવી ગંદી અને તૂટી ફૂટી છે. તો જો આ આલીશાન હવેલી બની જાય તો કેવું સારું. આ વૃદ્ધ કઠિયારાને પોતાની પત્નીની વાત સાચી લાગી. તે દોડતો જંગલમાં ગયો અને પેલા વૃક્ષને અટક્યો. ડોસાએ કહ્યું, અમારી ઝૂંપડી ગંદી અને તૂટી ફૂટી છે, એની જગ્યાએ શાનદાર હવેલી બનાવી દો અને નોકર ચાકરોનો ઠાઠમાઠ ગોઠવી દો. ઝાડમાંથી અવાજ આવ્યો, જાઓ, એવું થશે. ડોસો ઘરે આવ્યો. હવે તો ખુશ છે ને? તારા મનની બધી ઈચ્છાઓ પૂરી થઈ ગઈ? હવે તો સંતોષ થયો? ડોસાએ પોતાની વૃદ્ધા પત્નીને પાસે બોલાવીને કહ્યું. પરંતુ એ વૃદ્ધાને હજુ સંતોષ થયો ન હતો. એને દુઃખ હતું કે તે વૃદ્ધ છે અને એ કારણે સુખ વૈભવનો પૂરેપૂરો આનંદ નથી માણી શકતી. એણે પોતાના વૃદ્ધ પતિને પોતાના મનની વાત કહી.
મારી બધી આશાઓ પૂરી થઈ ગઈ. ધન દોલત, મકાન, નોકર ચાકર બધું મળી ગયું, પરંતુ હજુ એક વસ્તુની ઉણપ છે. જો હું જવાન હોત તો હું આ બધી સાહેબી પૂરેપૂરી રીતે માણી શકત. તો એમાં દુઃખી થવાની શું વાત છે? હું હમણાં જ વૃક્ષદેવની પાસે જાઉં છું અને તારા માટે જવાની માગી લાવું છું, વૃદ્ધે કહ્યું. વૃદ્ધ જંગલમાં જઈને પેલા વૃક્ષને અટક્યો અને પોતાની માગણી એની સામે મૂકી. ડોસા, તમે મારી વાત માનીને મને ન કાપ્યું એટલે હું તમારી બધી માંગણી પૂરી કરીશ, પરંતુ તમારી વૃદ્ધ પત્ની માટે યૌવન ના માગો તો સારું રહેશે. પરંતુ વૃદ્ધે વૃક્ષની વાત ન માની અને પોતાની વાતને જ પકડી રાખી. વૃક્ષે કહ્યું, જેવી તમારી મરજી, જાઓ, એમ જ થશે. જ્યારે તે વૃદ્ધ કઠિયારો પોતાની હવેલીમાં આવ્યો અને જોયું તો એક રૂપાળી યુવતી એની બહેનપણીઓ સાથે બાગમાં મોજ મસ્તી કરી રહી હતી. આ યુવતી બીજી કોઈ નહીં પણ એની વૃદ્ધ પત્ની જ હતી, જે વૃક્ષના વરદાનથી યુવતી બની ગઈ હતી. વૃદ્ધે ખૂબ જ પ્રેમથી પોતાની વૃદ્ધ પત્ની પેલી યુવતીને બોલાવી. યુવતીની મોજ મસ્તીમાં ભંગ પડ્યો. એણે પોતાના નોકરને બોલાવ્યો અને ડોસાને ધક્કો મારીને બહાર કાઢવાનો હુકમ કર્યો. પેલા વૃદ્ધે ઘણું કહ્યું કે પોતે આ હવેલીનો માલિક છે, પેલી યુવતીનો પતિ છે, પણ નોકરોએ એની કોઈ વાત ન સાંભળી. વૃદ્ધ આખી રાત હવેલીની બહાર ભૂખ્યો અને તરસ્યો પડી રહ્યો. કોઈએ એની ભાળ સંભાળ ન લીધી. પેલી ડોશી તો એને ભૂલી જ ગઈ હતી. વૃદ્ધને ખૂબ જ દુઃખ થયું. તે રોતો રોતો જંગલ તરફ ચાલ્યો ગયો અને પેલા વૃક્ષ પાસે આવીને જોર જોરથી રડવા લાગ્યો. વૃદ્ધને રડતો જોઈ વૃક્ષે પૂછ્યું, વૃદ્ધભાઈ, હવે કેમ રડે છે? વૃદ્ધે બધી વાત કરી. ભલે, હું તારી ડોશીનું મગજ ઠેકાણે લાવું છું. વૃક્ષ જોર જોરથી ડોલવા લાગ્યું એટલે હવેલીની જગ્યાએ હતી એવી ભાગી તૂટી ઝૂંપડી બની ગઈ. ધન દોલત બધું જતું રહ્યું. પેલી ડોશી આ જોઈને વૃદ્ધને શોધતી દોડતી જંગલમાં આવી. એણે પોતાના વૃદ્ધ પતિને એક જગ્યાએ બેઠેલો જોયો તો તે દોડતી એની પાસે ગઈ અને જોર જોરથી રડવા લાગી. વૃદ્ધ ખૂબ જ દયાળુ હતો. એ એની પત્નીનો પશ્ચાતાપ જોઈ ન શક્યો. એણે પોતાની પત્નીને માફી આપી. એ જ સમયે વૃક્ષમાંથી અવાજ આવ્યો. ડોશીએ વૃક્ષની પણ માફી માગી અને ફરી આવું ન કરવાનું વચન આપ્યું. ત્યારે વૃક્ષે કહ્યું, ધન દોલતના નશામાં પોતાનો ધર્મ અને ફરજ ભૂલવા ન જોઈએ. સંતોષનું જીવનમાં મહત્ત્વ હોવું જોઈએ. વૃક્ષની કૃપાથી પેલી ઝૂંપડી ફરી આલિશાન હવેલી બની ગઈ. ધન ધાન્યના ભંડાર ભરાઈ ગયા. હવે પેલો વૃદ્ધ અને વૃદ્ધા આરામથી રહેવા લાગ્યા. વૃદ્ધ સ્ત્રી હવે તો સંતોષી બની ગઈ હતી અને પછી ક્યારેય એમને વૃક્ષ પાસે કશું માગવાની જરૂરત જ ના પડી. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.